Ahmedabad ઇન્કમટેક્સ બ્રિજ પરથી પસાર થતા હોવ તો ધ્યાન રાખજો, કેમ કે શહેરના અતિ મહત્વના એવા ઇન્કમટેક્સ ફ્લાયઓવર બ્રિજના એક્સપાન્શન જોઈન્ટ ખુલી ગયા છે. માત્ર 6 વર્ષ પહેલા જ આ ઇન્કમટેક્સ બ્રિજ તૈયાર કરાયો હતો અને કરોડોના ખર્ચે બનેલા બ્રિજની હાલત આટલા ટૂંકા ગાળામાં જ કફોડી થતા તંત્રની કામગીરી સામે પણ સવાલો ઉઠી રહ્યા છે.
Gujarat First દ્વારા દર્શાવેલા અહેવાલની જે છે અસર જોવા મળી છે. જે ઇન્કમટેક્સ બ્રિજ આવેલો છે તેની ઉપરના એક્સપાન્શન જે છે એ તૂટવાની ઘટના સામે આવી હતી. Gujarat First દ્વારા સવારે જ જે છે એ આખો અહેવાલ છે પ્રસારિત કરવામાં આવ્યો હતો અને અહેવાલ પ્રસારિત બાદ અમદાવાદ મહાનગરપાલિકાનું તંત્ર છે એ દોડતું થયું હતું. ઉલ્લેખનીય છે કે 6 વર્ષ પહેલા જ અમદાવાદના ઇન્કમટેક્સ ચાર રસ્તા ઉપર જે બ્રિજ જે છે તૈયાર કરવામાં આવ્યો હતો અને તેના બ્રિજના એક્સપાન્શન જોઈન્ટ જે છે એ ખુલી ગયા હતા, જેને લઈને મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. તેને લઈને Gujarat First દ્વારા આજ વહેલી સવારે જે છે એ એક અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. પ્રસારિત કર્યા બાદ અમદાવાદ મહાનગરપાલિકાનું જે બ્રિજ વિભાગનું તંત્ર છે તે દોડતું થયું હતું, તેની કામગીરી જે છે શરૂ કરવામાં આવી છે.